આંટીએ ચડાવી દે એવી તો ગમે એ દેતા હોય, પણ સાચો રસ્તો બતાવો. સાચો રસ્તો એટલે એના માટે કડવું લાગે એવું હોય પાછું. હા, અને હું તો યુવા ધનાય ઘણું એને કહું, ભાઈ બંધો રાખો તો હારા રાખો, ને કે એકલા રહેજો, માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એનાથી શેટા જ રહીજો. એવા ભાઈ બંધ ન કરતા. મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામદ કરના ખાવે, મિત્ર કીજીએ મર્દ કામ વિપત મેં આવે, અને મિત્ર કીજીએ મર્દ સત્ય કહ કર સમજાવે. સાચું કહે કે આ તારાથી થાય, આ નો થાય. હારા ભાઈબંધ હારા પાસે હારા થવા માટે આ બધા પ્રયત્નો કરવા પડે. ખરાબ થવાના કોઈ ટીસો નહીં, એની મેળાએ થાય એ બધું. આ કપડાને ઉજળા કરવા હાટું ધોવા પડે ને ઘણી ઘણી મહેનત કરવી પડે. બાકી મેલા તો એની મેળાએ ઘેરે જાય તો હાવ કમ્પ્લીટ જ હોય. લ્યો, બજારમાં હાવણા હાવણી બેનું દીકરીઓ ખરીદવા જાય, કોઈ બેને કીધું કે બે હાવણા આપો, બે હાવણી અને 5 કિલો કચરો આપો, એવું કેવું પડ્યું? ઘેરે જાય કચરો તૈયાર જ હોય હાવ. એમ હારું થવું છે એના માટે આ બધું લાગુ પડે છે. નીકળી ગયા છે એને નહીં, જેને હારું જોવું છે. ઘણાને હારું જોતાય ન આવડે. બે જણા બે ભાઈબંધ હતા અને બે હાલ્યા જતા હતા ધીરા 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 વગડામાં. બાપુ હાંજ રાત હતી અને ઈ રાત્રિની માલિકોર વગડાની માલિકોર હાલ્યા જતા હતા. એમાં ઉપર નજર પડી ચંદ્રની હામી. આમ ચંદ્રની હામું જોયું એક ભાઈબંધે, તો એને જે કુદરતથી નજીક હોય ને એને કુદરતી વસ્તુ જોઈને મજા આવે, એમાં એને ભગવાન દેખાય. હારી નદીને ઝરણું જાતું એમ થાય કોઈક જોગમાયા રાસ રમી રહી, એના ઝાંઝર વાગે છે, કેહુડાનો ખાખરો હારો ખીલો તો એમ લાગે કે દિગંબર ભોળિયો નાથ હાથમાં ફૂલનો ગજરું લઈને ઊભો છે, એવું દેખાય. ખાખરો કેહુડાનો ઊભો હોય તો હા ઈ એવું દેખાય, અને નકર અવળું બધું દેખાય. જ્યાં જો એવું કાંઈ નથી, આમ જ છે. આપણે એમ કહીએ ભગવાન એકચ્યુઅલી એમાં કઈ મારા મગજમાં નથી બેસતું, મગજ હોય તો બેહે ને તને, હવે ક્યાં વાત રહી હવે આમાં. હા, અને આમે એને સમજાવવાની કોશિશ હોય ન કરવી. જેને જલારામ નથી જગાડી હેગા એને આલારામ હું જગાડવાના હતા, એની વાતેય નથી. પણ નારી શક્તિ માવડીઓ અહીં બેઠા છે, એની બહુ તાકાત છે. તમે કોઈ સંત લઈ લ્યો, દાતાર સુરવીર, જન્મ કોક માં આપે છે. માને ખબર હોવી જોઈએ, પેલી જવાબદારી માની છે. હા, દેવાજ બોદર લખી હગે બાપા કે રાહ રખતા વાત કરજો, પણ 11 વર્ષના દીકરાને નાનકડી પાઘડી વાળી અને મરવા માટે તૈયાર કરીને મોકલવા વાળી તો કોઈ માં છે. હવધીબાઈ હોનબાઈ આયરાણી છે, ઈ તૈયાર કરીને મોકલી દે. ઈ ત્રેવડેની છે. જલારામ બાપા કઈ હગે વીરબાઈ માને દળણું દળતા તા ત્યાં જઈને કીધું જલારામ બાપા એક જોગી આવ્યો છે સાધુ, આપણો આશરા ધર્મ જાહે ભંડારણ, ઈ માગણી તમારી કરે છે કે મારું શરીર જીર્ણ થઈ ગયું છે, હાલી સલી હગું એવું છે નહીં, મારે રોટલા ઘડવા વાળું કોઈ છે નહીં, તમારી પત્નીને રોટલા ઘડવા મારી હારે મારી સેવા કરવા મોકલો. હવે હું ધર્મ સંકટમાં શું ભંડારણ મારે શું કરવું? જલારામ બાપા એટલું જ બોલ્યા. તેથી દળણું દળતા હતા એ મૂકીને આમ પગે લાગીને જલારામ બાપાને વીરબાઈ માએ કીધું કે આટકોટથી પરણીને આવીને આજ દી સુધીમાં કાંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો, હું એની હારે જાઉં છું. ઈ હવે કોઈ સાચું હોય તોય ભલે, અને ખુદ દ્વારકા વાળો હોય તોય ભલે, રામ હોય કે કૃષ્ણ, એ બધું એક જ છે. ભગવાન હોય તોય ભલે, ઈ નર હોય કે નારાયણ હોય કે સાધુ હોય, વીરપુરનો હિમાળો વટે એની પેલા એને ભારતની નારી શક્તિનું ભાન ન કરાવી દઉં તો હું વીરબાઈ નહીં ભલા માણસ, તમારે ચિંતા કરવાની જરૂર ન હોય. અને હિમાળો ન વીટો ત્યાં પીડા ઉપડ્યો. ઉપરથી ઇન્દ્ર અને બધા દેવો કહેવા માંડ્યા, ભાગી જાઓ, આ ભારતની ઈ આરી નારી છે કે તમને ત્રણેયને પારણિયામાં પોટાડીને હિંચકા નાખ્યા હતા, ઈ છે હો સતી અનસોયા જેવાય, ઈ જ આ નારી છે. અને નીકળી ગયા, જોડીને દંડિયો દીધો કે મને પેટમાં પીડા ઉપડી, હમણાં આવું છું. કહેવાનો અર્થ જલારામ બાપા બોલી જાય, પણ જવાબદારી વીરબાઈમાં એમ કે હું જાઉં છું. બસ તાકાત ઈ જ છે. આપણી તાકાતને ઓળખજો એક તો તમે. હું ઘણીવાર બાપુ કહું છું કે મધર ટેરેસાને વંદન છે, એને સેવાના કામ કર્યા છે ઘણા. આપણને કોઈ એવું, આપણને તો એવું આપણી ઋષિ પરંપરાએ શીખવાડ્યું જ નથી કે આપણે કોઈને કાંઈ કહી શકીએ, પણ નજરે દીવા જેવું દેખાય તો એની વાત તો કરવી કે નહીં. મધર ટેરેસાના નામનો મધર્સ ડે આખા વર્લ્ડમાં ઉજવાય છે, આ બધા જાણો છો, તમને ખબર. વંદન સેવા કરી છે, ખૂબ સાચી વાત, પણ એની સેવા આવી ને ત્યારે ડોનેશનનો સમય આવી ગયો હતો મધર ટેરેસા વખતે, કે અહીંયા આવીને કોક દઈ જાય, એ સમય મધર ટેરેસા વખતે આવી ગયો હતો. પણ બાપ એણે કોને, એની પેલા એણે કોને વાંચ્યા છે ઈ મૂળમાં જાય. જો આપણું જે રતન છે ને, આપણું ધન, એ બધું ખોળી ખોળીને કાઢવા જેવું છે. હું તો એકલો હું ત્યારે આમ આમ એમ થઈ જાય કે ઓહો હો, આવડું છે ને કોઈને ખબર નહીં, પીડા ઈ થાય. ઈ મધર ટેરેસા છે, એના નામનો મધર્સ ડે વર્લ્ડમાં ઉજવાય છે. મધર ટેરેસાને ક્યાંથી માર્ગ મળ્યો? સૌરાષ્ટ્રની ધરતીની, ધીંગી ધરતીની બે દીકરીઓ આયરની. અહીંયા તો ડોનેશનનો વખત આવી ગયો તો એણે જે સેવા કરી, પણ એની પેલા વવાણિયાની માલિકો રામબાઈમાં અને પરબમાં અમરમાં ખંભે જોડિયું નાખી નાખીને જે કર્યું હતું ને, એના પાસેથી એના રસ્તે ખાલી પગ મૂકવાની કોશિશ મધર ટેરેસાએ કરી છે, થોડીક જ. આ કારણ ઓલાએ તો જોડિયું એક ગામ, 5 ગામ, 10 ગામ, દેવીદાસ બાપાને આવીને એમ કે જાજા બધા ગામ ભેળા ફરવા પડે છે, તો થોડુંક અમુક ધરાર વધારે દે તો લઈ લઉં. દેવીદાસ બાપાએ શું કીધું? આપણાથી હંગરો ન કરે, હંગરો દાટી દે, 2 ગામ 5 ગામ વધારે ફરી લેજે. ઈ જે કર્યું છે તો કહેવાનો અર્થ એને જોડિયું ખંભે નાખી નાખીને રક્ત સાહેબ ન ખડી ગયા હોય, પચ પરું વયા જતા હોય. આખો પ્રસંગ જબરો છે એટલે નથી કહેતો તમને, આમ વાત કરી નાખવી બહુ હેલી હો. ફલાણો ભાઈ બહુ સારી સેવા કરે, પણ કરી તો ખબર પડે. એમ અમરમાનું જયારે વેલણું ઉતર્યું ને પરબધામમાં, ત્યારે હાહુ ના પાડતા હતા કે એ બાજુ ન જાતી, વડલાની ઓલી બાજુ હો, ત્યાં ઓલા બાવલિયાએ રબારીનો કોક સાધુ થયો છે બાવો, અને એને બધું બગાડી નાખ્યું, અભડાવી દીધું છે ને બધું હાવ રક્તપિતિયા ભેળા કર્યા છે ને એ બાજુ ન જાતી.
કે નહીં જાઓ, નહીં જાઓ, હાહુમાં નહીં જાઓ બાઈજી. પણ જે ઓલું કે ને મેગ્નેટ કેમ ખેંચે, એમ ઈ તત્વનો જીવ હોય ને, શક્તિ હોય ને, એ ધરારે એ બાજુ ખેંચાણ થયું. અને આમ જોયું ને તો આમ બહુ જબરી વાત છે, એના ઉપર કલાકો સુધી અમે અત્યારે સંક્ષિપ્તમાં કઈ એનો અર્થ એવો તમારે ન માનો કે અમને આખી વાર્તા નથી આવડતી. અમને ખબર પડી ગઈ કે તમને અમારે 2-2.5 કલાકમાં બધાયને થઈને બધું કહી દેવાનું છે, એટલે અમે ટૂંકમાં કહી બાપા, નકર વાર્તાઓ માંડી શકીએ. કોકને અખતરો કરવો હોય તો કોક દી 1-2 કલાક એક પ્રસંગ ઉપર બોલશું, એમાં કઈ વાંધો નથી અમને. અમે બધું વાંચીને પછી થોડુંક બોલીએ છીએ. અને એક બાપુ મને એવો શોખ છે, મને મારો ભણ્યો નથી એટલે મને સ્પીડ નહીં બહુ વાંચવાની. તમે બધા વાંચતા હો ભગવાન રામ, દાખલા તરીકે કથામાં બાપુ તમે બોલો, પણ તમે વાંચતા હો છો ત્યારે તમે એમ વાંચતા હશો, ભગવાન રામ લક્ષ્મણ, ભગવાન રામ અને લક્ષ્મણ અને જાનકીજી વનમાં જાય છે. હવે એ હું વાંચતો હું કેમ વાંચું? ભગવાન રામ, એ એવી રીતે મારે એટલી વાર લાગે, એટલે પછી કેટલું વાંચવું પડતું હોય છે એ તમે જોઈજો. તોય હું રામાયણ ભાગવત કથા એ તો છે જ, એ જૂના છે, એમાં કઈ નથી પડવાનું. પણ જે ઇતિહાસો છે એમાં એક રાણા પ્રતાપ વિશે કેને લખ્યું છે, તો જેટલા જાણે એ લખ્યું છે એ બધું વાંચી અને પછી તારણ કાઢવાનું, આ કે સાચું હોય કે આ કે સાચું હોય, આ સમયે આ થયો તો આ આને આના આટલા વર્ષ પછી લખ્યું છે, પણ તે દીના ભૂગોળ પ્રમાણે જોઈ તો આ કે સાચું હોય, એમ કરી કરીને પછી બોલવાનું. એટલે હજી સુધી ક્યાંય આંટીએ નથી આવતા. કહેવાનો અર્થ મારો એ છે. પણ મૂળ વાત જે મારે આપને કેવી છે, જે કહેતો હતો કે અમરમાં એ બાજુ ગયા અને જોયું, અમરમાં એ એક ડોશી અને દેવીદાસ બાપા જે ચર્ચા કરતા હતા અને એમ કહેતા હતા, ડોહીમાં મને બહુ પીડા થાય, હવે તમે મારી સેવા મૂકી દો ને બાપુ, હવે હું મરી જાય હોમે, હવે મારું પૂરું થઈ જાય, અને મને મારા કેદાર પાસે મૂકી જાવ ને. ત્યારે દેવીદાસ બાપાએ કીધું કે અમ પુરુષોના પાપ ધોનારી જનની, મને તારો કેદાર નહીં ગણ, હું તારો કેદાર છું માં. આ હા હા, એ ડોશીની સેવા કરે ને અમરમાંથી રેવાણું નહીં, ન્યા ગયા. આમ જોયું ને આંગળીઓના નખ આઈ સુધી હળી ગયું હતું, આંગળીઓ આઈ સુધી, એમાંથી પરુના પચના આમ આમ ટબકા પડતા હતા, શરીરમાં પચ, કાન માથે, આંખોમાં આંખું એવી, હોઠ હળી ગયેલા, હોઠ દાંત દેખાય ન કરાય એવી ડોસી. અને દેવીદાસ બાપા રૂ લઈ લઈ પાણીમાં, રૂ ગરમ પાણીમાં બોળીને આમ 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 કરે, માં માં ઘડીક વાર બેઠા રહ્યો ને, હમણાં તમને નવરાવીને સાફ કરી દો. અને પછી દેવીદાસ બાપાએ કીધું કે માડી આ કેટલા સમયથી વાતે ચડાવવા એટલે પીડા ભૂલાય છે, કેટલા સમયથી તમને માડી આવું થાય? અરે બાપા આ તો હમણાં 2-5 વર્ષથી થયો. હું એમ કરીને ડોશી પોતાના ભૂતકાળમાં વહી ગઈ. અરે હું તો ઈ વખતે હું બાપા તમને વાત કરું, મારા ગામમાં હું 18 વર્ષની જયારે પરણીને આવી હતી ને, તેથી આખું ગામ જોવા આવતું હતું કે આવી રૂપાળી કોઈ સ્ત્રી નથી જોઈ, આવી બાઈ માણસ નથી જોઈ, એનું બોલવું, એનું અહવું, એનું ચાલવું. હા, અને ઈ એમ દોહીમાં દુહો કે છે કે યહી એ દેહરી, યહી અંગના, યહી સસુર કો ગાંવ, એક દી દુલ્હન દુલ્હન કહેતે ધ, અબ રે ગયા ડોકરી નામ. ઈનું હારાનું ગામ એક દી દુલ્હન કહીને જોવા આવતા હતા, આજ બધા ડોકરી શેટી રે એમ કે છે, ડોહી શેટી રે એમ કે છે. આ કાયાને બગડતા ક્યાં વાર લાગે? ઈ અમરમાં હામા આમ ઓળું ઊભું એમ પૂતગળ ઊભું એમ ઊભીને જોઈ ગયા, આ હા હા, આ કંચન જેવી કાયા. 16 વર્ષની ઉંમરની આયરની દીકરી વિચાર કરે છો કે આ કંચન જેવી કાયા એક દી મારી આવી હાલત થાહે. આ હા હા, હવે આ બાવલિયાના ચરણમાં ઝૂકી અને અહીંયા બધો મોહ મૂકીને આની સેવામાં વળગી જવાય. આ શરીર એવું બની જાય પછી તો મારી સેવા કોકને કરવી પડશે, મારાથી કોઈની સેવા નહીં થાય. મિત્રો, ધૂણો તો ધખતો તો ફૂંક મારવાની જ વાર હતી. ઈ જ્યોત જલી પછીની વાત આખી આપ જાણો છો. પછી કોઈની કારી કાંઈ ફાવી નહીં. અમરમાં એ હાથમાં જોડી લીધી લીધી. કહેવાનો અર્થ જે સારું જોવે છે, મૂળ વાત ઉપર કરીને મારે.